નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા - ખેડા હાઇવે પર સહીજ નજીક આઈસર અને રિક્ષા અથડાતા એક મુસાફરનું ઘટના સ્થળે મોત નીપજ્યું, આઠ ઘાયલ. ધોળકા - ખેડા હાઇવે પર સહીજ ગામ નજીક એક આઈસર ટ્રક અને સીએનજી રિક્ષા વચ્ચે આજે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં રિક્ષામાં સવાર આણંદ શહેરના રહીશ અમિતભાઈ યાકુબભાઈ અજમેરીને ગંભીર ઇજા પહોંચતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે રિક્ષામાં સવાર તેમની સાથેના મહિલા હિનાબેન ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્ત હિનાબેનને સારવાર માટે ધોળકા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા. જ્યારે અમિતભાઈ અજમેરીના મૃતદેહને પણ પોસ્ટમોર્ટમ માટે ધોળકા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવાયો હતો. આ અકસ્માતમાં રિક્ષામાં સવાર અન્ય સાત મુસાફરો પણ ઈજાગ્રસ્ત થતા સારવાર માટે તેમને ધોળકાની પાર્શ્વનાથ હોસ્પિટલમાં લઈ જવાયા હતા. જેમાં સવિતાબેન રાવજીભાઈ ઠાકોર, રાવજીભાઈ દેસાઈભાઈ ઠાકોર, રમેશભાઈ ભીખાભાઈ રાવળ, રફીકભાઈ અનવરભાઈ દીવાન, મહેન્દ્રસિંહ ઉદયસિંહ ચૌહાણ, તખાબેન ભીખાભાઈ રાવળ અને મધુબેન કનુભાઈ દેવી પૂજકનો સમાવેશ થાય છે. હાલ ત્રણ ઇજાગ્રસ્તોને વધુ સારવાર માટે અમદાવાદ લઈ જવાયા છે. બે ઇજાગ્રસ્તોને સારવાર બાદ રજા આપી દેવામાં આવી છે. એક મહિલા હાલ પાર્શ્વનાથ હોસ્પિટલમાં દાખલ છે. બનાવની જાણ થતાં ધોળકા રૂરલ પોલીસ સ્ટેશનના એએસઆઈ મહેન્દ્રસિંહ તથા સ્ટાફના માણસોએ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનાની જાણ થતાં ધોળકા નગરપાલિકાના કાઉન્સિલર સમીરભાઈ મંસૂરી સહિત સામાજિક કાર્યકરો દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા. Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, Gujarat20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.